અરવલ્લીના મોડાસામાં છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે, જેના કારણે મોડાસા શામળાજી હાઈવે પાસેના ખેતરોમાં પાણી ભરાયા. ઇસરોલ, ઉમેદપુર પાસેના ખેતરોમાં પાણી આવ્યું છે. પાણી આવતા મગફળીના પાકને ફાયદો થશે, જેના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો. મહત્વનું છે કે લાંબા સમય વરસાદ ખેંચાયા બાદ વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોએ વાવણી કરી હતી. વાવણી કર્યા બાદ સારો વરસાદ થતા ખેડૂતોમાં આનંદ છવાયો. તો અરવલ્લીમાં મેઘરાજાની સવારી આવી પહોંચી છે. ગુજરાતમાં ચોમાસું જામી ગયું છે અને વાવણી લાયક આ વરસાદ થઈ રહ્યો છે. વરસાદી પાણીથી મગફળીના પાકને સારો એવો ફાયદો થવાનો છે, જેથી જગતના તાતમાં અત્યારે ખુશીનો માહોલ જોવા મળ્યો. હાઈવે પાસેના ખેતરોમાં વરસાદી પાણી ભરાયા છે, પરંતુ આ પાણી મગફળીના પાક માટે ખૂબ જ ફાયદાકારક આ પાણી છે અને એટલા જ માટે ખેડૂતોમાં અત્યારે હર્ષની હેલી જોવા મળી રહી છે. વાવણી લાયક વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી. ખેડૂતોએ વાવણી શરૂ કરી હતી અને તેમને અત્યારે તેમનું ફળ પણ મળી રહ્યું છે. કુદરત અત્યારે મહેરબાન થયેલો જોવા મળ્યો છે. મોડાસાના આ દ્રશ્યો છે. પાણીથી મગફળીના પાકને ફાયદો થયો છે. હજુ પણ આગામી ત્રણ થી ચાર દિવસ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે અરવલ્લીમાં પણ ખૂબ સારો એવો વરસાદ પડ્યો છે. સંવાદદાતા તસ્લીમ આપણી સાથે જોડાયેલા છે. તસ્લીમ, અરવલ્લીમાં મેઘરાજાની સવારી આવી પહોંચી, પંથકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. હાઈવેની આજુબાજુમાં જે ખેતરો છે ત્યાં વરસાદી પાણી ભરાયા છે. ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે.
ચોક્કસપણે છેલ્લા કેટલાય સમયથી વરસાદની રાહ જોવાતી હતી, ત્યારે અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. આંકડાની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ ઇંચ કરતા પણ વધારે વરસાદ નોંધાયો છે. સૌથી વધારે વરસાદ જિલ્લાના વડા મથક એટલે મોડાસામાં નોંધાયો છે. ખેતરોમાં પાણી ભરાયા છે, ત્યારે વાત્રક નદી છે તેમાં પણ નવા નીર આવ્યા છે. એટલે ચોક્કસ ગરમીથી લોકોને રાહત થઈ છે. જે પાક મુરઝાઈ રહ્યો છે એને જીવતદાન મળ્યું છે અને લોકોમાં ખુશીનો માહોલ છે.
જી, આભાર તમામ વિગતો માટે.